સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? કે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે.
કરમસદને અલગ દરજ્જો આપવાની માંગ છેલ્લા ઘણા સમયથી થઈ રહી છે. એમાંય આણંદ મહાનગરપાલિકા બનતા કરમસદનો સમાવેશ આણંદ મહાનગરપાલિકામાં કરાયો છે, જેને લઈને સરદાર પ્રેમીઓમાં નારાજગી જોવા મળી રહી છે. સાથે જ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા અવારનવાર આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે, છતાંય કોઈ પરિણામ ન મળતા હવે ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આજે આ ધરણા પ્રદર્શનમાં પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela પણ જોડાયા. કરમસદમાં karamsad બચાવો, સંપૂર્ણ સ્વરાજના નારા સાથે હું છું સરદારના બુલંદ વાત સાથે શંકરસિંહ બાપુએ સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી વંદન કરી, સાથે જ દિવ્ય જ્યોત પ્રગટાવી સરદારના ગામને અલગ દરજ્જો મળે તે માટે કરમસદવાસીઓ સાથે હોવાનું જણાવ્યું હતું. સાથે જ સરદારની ઓળખ સાથે છેડછાડ ન થવી જોઈએ એમ પણ જણાવ્યું હતું.
ના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાંય કરમસદને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને karamsad અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ is beautiful, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે.
ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને? ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, karamsad રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું છું.
આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.